ક્યારે મોકલ્યા? અમને લાકડા અહીંયા મળ્યા જ નહીં. કયો ટાઈમ આપે એ? ના, અહીંયા વરસાદ પછી કદાચ રાજકોટ સિટીમાં વૃક્ષો ધરાશયી થયા હોય તેમાં અહીંયા એક ગાડી નહીં, એક રિક્ષા લાકડું નથી આવ્યું. હું અહીંયા 5 દિવસ હતા, તમે અહીંયા જ રહ્યા હતા. આ સ્મશાનમાં અહીંયા આપણે ઉભા ત્યાં 7 ફૂટ પાણી હતું, અમારા લાકડા તરતા હતા, તો અહીંયા એક ગાડી આવેલ નથી લાકડું. અને આ એક ટ્રેક્ટર છે એ અમે ગાર્ડનમાંથી કાપી આવ્યા છે. એ ગાર્ડનના સંચાલકો છે જે એનો ફોન આવ્યો કે અમારે ચાલવામાં નડે તો એક કાપી દો ને કોર્પોરેશન ક્યારે આવે? એટલે અમારું માણસો ગયા અને કાપી અને ટ્રેક્ટરમાં ભરી અને બીજા જે કાંઈ લાકડા છે એ લાકડા અમે એસટી વર્કશોપમાં ઉનાળામાં એ લોકોનું મોટું નવું બિલ્ડિંગ કરવાનું હતું, એટલે અધિકારીઓનો ફોન આવ્યો, ત્યાંથી કાપ્યા છે અને એના પ્રૂફ એની પાસે છે પણ અમારી પાસે પણ છે. અને બીજા જે લાકડા છે અમે જેતલસરના વતની છે, એની વાડી એને નવી લીધી ફાર્મ હાઉસ કરતા હતા, એટલે જે નલતા હતા પીપરો, એ પીપરમાંથી પીપરો કાપી આવ્યા અમે અને 2 ટ્રક લાકડા ત્યાંથી લઈ આવ્યા છે. તો આરએમસી માંથી લાકડા આવે એટલે અમે પેલા અહીંયા વજન કરાવી લઈએ છીએ. વજન કરાવી અને એને કાંટા ચીઠી અને અમારી ચીઠી આપી જય સરદાર યુવા ગ્રુપ તરફથી કે આ ગાડી આવતા આરએમસી માંથી ગાર્ડન શાખા કે બાંધકામ શાખા જે કોઈ મોકલે તેનું એમાં લખી અને એ ચીઠી અમે એને આપી. એક ચીઠી અમારી પાસે રાખે.